Rajkot crime બ્રાન્ચે એક સફળ ઓપરેશનને પાર પાડ્યું છે, તેની વાત કરવી છે. આમ લાગે છે ઘટના સામાન્ય ચોરીની, પરંતુ પડદા પાછળની કહાની બહુ વિશાળ અને વિસ્તૃત છે. તમને જાણવા મળશે કે કોઈ એવા ગામ પણ હોય અને કોઈ એવો સમુદાય પણ હોય કે જ્યાં ચોરી કરવા માટેની બકાયદા ટ્રેનિંગ આપવામાં આવે અને એ પણ માવતર દ્વારા ફી ચૂકવીને તેના બાળકોને ચોર બનાવવા માટેની પ્રોસેસમાં ધકેલવામાં આવે છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. તમે ઘણી વખત ઘટનાઓ સાંભળતા હશો કે લગ્ન પ્રસંગમાં દાગીના ચોરી થયા, લગ્ન પ્રસંગમાં ખિસ્સા કાતરું ઘૂસી ગયા અથવા તો ભીડભાડવાળા વિસ્તારમાં ખિસ્સા કાતરું ગજવા કાપી અને જતા રહ્યા, કોઈના મોબાઈલ ચોરી થયા તો કોઈના દાગીના ગયા. અને ક્યારેક તો એવું પણ સાંભળતા હશો કે લગ્ન પ્રસંગમાંથી જે દાગીનાઓના બેગ છે અથવા તો જે રોકડ ભરેલા બેગ કે કિંમતી સામાનના બેગ છે તે જ સેરવી અને ગઠિયા જતા રહ્યા, મહેમાન બની અને ચોર આવી ગયા. આવી જ ઘટનાઓ રાજકોટમાં ઘટી હતી નવેમ્બર બે હજાર ત્રેવીસમાં જામનગર રોડ પર આવેલા ઘંટેશ્વર પાર્કમાં, અને બાદમાં બીજી ઘટના બને છે એકસો પચાસ ફૂટ રિંગ રોડ ઉપર આવેલા અર્જુન પાર્ટી પ્લોટમાં. લગ્ન પ્રસંગમાંથી સોનાના દાગીના ભરેલા બેગ ચોરી થાય છે. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચને આ મામલે તપાસ કરવાની હતી. હવે આ સામાન્ય ચોરીની લાગતી ઘટના ખૂબ વિશાળ નેટવર્ક ધરાવે છે અને તેનો પર્દાફાશ રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ દ્વારા કરવામાં આવ્યો છે. ઘટનાને સમજીએ તો ઘટના કંઈક એ પ્રકારની છે. ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે આજે બે જગ્યાએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે. શખ્સો ફરી વખત રાજકોટમાં હાથ અજમાવવા માટે આવી રહ્યા છે. આંતરરાજ્ય ગેંગ હતી, મૂળ મધ્યપ્રદેશના કુલ છ આરોપીઓને બાતમીના આધારે રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધા છે, જ્યારે એક આરોપી હજુ પણ ફરાર બતાવાઈ રહ્યો છે. આ છ શખ્સોની જે ધરપકડ થઈ તેમાં એક સગીર વયની બાળા પણ છે અને સાથે મધ્યપ્રદેશના કડિયા સાંસી ગામના આ ગેંગસ્ટરો છે. આ ગેંગનો અને આ ગિરોહનો ધંધો જે માહિતી મળી રહી છે તે પ્રકારે અને માધ્યમો અને સૂત્રોની માહિતી પ્રમાણે એ પ્રકારનો છે કે કડિયા નામનું મધ્યપ્રદેશના રાજગઢનું એક ગામ છે અને આ કડિયા ગામની આસપાસ બીજા બે ગામ આવેલા છે, ત્યાં બકાયદા ટ્રેનિંગ સેન્ટર ચાલે છે તસ્કરી કરવા માટેના, ખિસ્સા કાતરું બનાવવા માટેના, બેગ ચોરી કરવા માટેના અને બેંકમાંથી રકમ લઈ જે વ્યક્તિ બહાર નીકળે છે તેને લૂંટવા માટેના. તેના માટે જે મુખ્ય સરગનાઓ છે આરોપીઓના, તેઓ તેમને ટ્રેનિંગ આપે છે. માતા પિતા આ ટ્રેનિંગ માટે પોતાના બાળકને ટ્રેનિંગ મળે એ માટે ફીસ પણ ભરે છે એવું માધ્યમો જણાવે છે. આ એક ચોક્કસ જાતિ સમુદાયના લોકો છે જેમને આ પ્રકારનો ધંધો ફાવટ થઈ ગયો હોય તે પ્રકારનું પ્રતીત થઈ રહ્યું છે માધ્યમોના અહેવાલો પરથી, અને તેઓ આ જ વિસ્તારની આસપાસમાં રહે છે, જેઓ કડિયા સાંસી ગેંગ તરીકે પણ હવે ઓળખાવા લાગ્યા છે. અને આ કડિયા સાંસી ગેંગના સાગરીતોને રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચે પકડ્યા ત્યારે ચોંકાવનારી વિગતોનો ખુલાસો થયો કે એકતાલીસ જેટલી ચોરીઓ ગુજરાત સહિત અન્ય રાજ્યોની પણ આ ચોરના ટોળકીના સાગરીતોએ કબૂલી લીધી છે.
સાથે જ જો વાત કરીએ સોનાના દાગીનાની, તો સોનાના દાગીના અને ચાંદીના દાગીના મળી લાખો રૂપિયાનો મુદ્દામાલ રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધો છે. રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચના સૂત્રોનું કહેવું છે કે રાજકોટમાં નોંધાયેલી ફરિયાદના નેવું ટકા મુદ્દામાલની રિકવરી રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચને કરવામાં સફળતા મળી છે. આ ખૂબ મોટી સિદ્ધિ કહેવાય. આ પ્રકારના ગિરોહ અને આ પ્રકારના ગેંગને પકડવા માટે તેમના ક્ષેત્ર, તેમના વિસ્તારમાં જતા પણ ઘણી વખત સ્થાનિક પોલીસને સંકોચ થતો હોય છે, કારણ કે આ ગિરોહ ત્યાં જતા અધિકારી અને કર્મચારી પર હુમલો પણ કરતા હોય છે. મધ્યપ્રદેશની આ કડિયા સાંસી ગેંગનો રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચે પર્દાફાશ કર્યો છે. તેનાથી અનેક ગુના કે જે અનડિટેક રહી ગયા છે અથવા તો ક્યાંક નોંધાયેલા ગુના છે તેને ઉકેલવામાં પણ સફળતા મળી છે. હવે આરોપીઓ રાજકોટ સહિત ગુજરાત સહિત અનેક રાજ્યોની સફર પર જશે, કારણ કે ગુજરાતની રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચે એક મોટું ઓપરેશન ચલાવી આ નેટવર્કનો પર્દાફાશ કરી અને ગુનાઓને શોધી કાઢ્યા છે. આ જ પ્રકારની ક્રાઇમ સ્ટોરીઝને જોતા રહેવા માટે Navajivan News સાથે તમારે જોડાવવું પડશે અને તેના માટે તમારે અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરવી પડશે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.